હું જ્ઞાની સંત કે ચરણ મેં વંદન હો ગણી, તો સંત મિલે ઇતના ટળે કાળ જાળ જમ ચોટ. ચરણ આવી શીશ નિમાવી ગીર પડે લાખ પાપની કોટ. તુલસી સો દિન બડા સંત મિલે જો આઈ, નૈણ ભરી ભરી ભેટીએ દુઃખ સમૂળા જાય. તો આધી મે આધી ઘડી આધી મે બુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. સિયાવર રામચંદ્ર કી, સદગુરુ ભગવાન. આજે આ પવિત્ર અને પાવન દિવ્ય પ્રસંગે પધારેલ પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા સંતો, સંત માતાઓ, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, આજનો યોગ આપણને સંત દર્શનનો સત્સંગનો મળ્યો. આજનો દિવસ આપણા માટે મહાન મૂલ્યવાન છે. એ યોગને પ્રાપ્ત કરનાર સંત શ્રી લાલજી રામજી મહારાજ અને ભક્તજનો બધા મળીને આજનો આ જ્ઞાન યજ્ઞનો આરંભ કર્યો. એ યજ્ઞની અંદર આજે જંગમનો તીર્થ ફરતો પ્રયાગ સંત સ્વરૂપે આજે આપણોને દર્શન અને સત્સંગનો લાભ આપ્યો. તમામ સંતોએ આપણા આગળીઓ અમૃતની ધારા સત્સંગની વરસાઈ, એને આપણા શ્રવણ મનન નિધ્યાસન કરી આપણું જીવન કૃતાર્થ કરવા જેવું છે. વિશેષમાં આપણા ભગવાન શંકરાચાર્યજી મહારાજ વિવેક ચૂડામણીની અંદર એક સુંદર વાક્ય બોલ્યા કે આ પરમાત્માની સૃષ્ટિની અંદર ઉત્તમમાં ઉત્તમ, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ એક મનુષ્ય અવતાર છે. પરમાત્માએ બધી સૃષ્ટિના બધા જ ઘાટો કર્યા, એની ફેક્ટરીમાં એટલા મહાન હતા, પણ ઉત્તમમાં ઉત્તમ આટલો દાગીનો છે બાપ. જેને પાંચ કર્મ ઇન્દ્રિય, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, ચતુષ્ટ અંતઃકરણ સહિત આવું વિશિષ્ટ ચેતન સાધન. આ દેહમાં હું કોણ, વિશ્વ નિયંતા પરમાત્મા કોણ, એ જ્ઞાન થવા માટેનું સાધન આ મનુષ્ય અવતાર. આવો એક યોગ આપણને મળ્યો. એ ભગવાન શંકરાચાર્યજી મહારાજ કહે છે કે આ જીવ કેટલો પુણ્યશાળી હોય, કોટિક જન્મના પુણ્યથી આ મળ્યો છે મનુષ્યનો ભાવ કરી હરી ના ભજે તો પછી મહાપુરુષે એને થોડો ઠપકો આપી દીધો કે આયેલો હીરો એને ગુમાવી દીધો બાપ, ફરીથી આવો આવવાનો જેમ કે આવો ફરી ફરી અવસર નહીં મળે, વારંવાર ભાઈ તું ભજી લે ને કીર્તાર. આ પરમાત્માને ભજન કરવા માટે, આ યોગ કરવા માટે, પરમાત્માને યોગ કરવા માટે આપણો અવતાર મળ્યો. માટે આપણે ભોગોનો ત્યાગ કરી પોતે શીલવંત બની, જીતેન્દ્રિય બની, ગુરુ વચનનો હરીને આ ભવસાગર તરવા જેવો છે, બીજાથી તરાય એવો આટલો ઉત્તમ અવસર મળ્યો બાપ. આ દેહ મળેલો છે, એમાં આ દેહને ધારણ કરવા વાળો એ પરમાત્માનો અંશ, ઈશ્વર અંશ જીવ વિનાશી. આ દેહ તમે નહીં, મંદિરમાં કોઈકને બેહાર્યો છે, એ મૂર્તિ છે, તેમ આમાં એક એવી મૂર્ત છે કે એ મૂર્ત એ પરમાત્માનું સ્વરૂપ છે અને એ પદને પામવા માટે આપણો મનુષ્યનો અવતાર મળ્યો. કેટલો ઉત્તમ આપ્યો છે, કેટલો બધા જો આપણે કેટલું બધું આવું કોઈ જીવન જીવી શકતું નથી. પરમાત્માની સૃષ્ટિ બધાને સોંપડી છે, કર્મના યોગ્ય શરીર પણ મળ્યો છે, પણ આટલો જ બીજા બધા જે જે એ આ તમામ જીવોને દેહરૂપી સાધન મળ્યું છે, પણ એ પોતાના કર્મોને ભોગવતા ભોગવતા આવવામાં આવે છે અને આપણોને મનુષ્ય અવતાર મળ્યો છે. માટે કરીને પુણ્યના પ્રતાપે હવે આપણે યોગમાં જવાનું છે, એટલે કે સદગુરુના શરણમાં જવું છે. નીરજ બાપુએ સુંદર કીધું કે ઉત્પત પરલો નહીં હમારે જોણે કોઈ એક જોગી, હમ સરીખા હમકુ બુઝે બીજા સર્વે વિજોગી. આ રે એ વસ્તુ, આ રે એ ગુરુની શરણ સેવી છે, જેને તન મન ધન સમર્પણ કર્યું છે, એને જ આ વસ્તુ મળી છે. એટલે કોટી જન્મના પુણ્યથી આ મનુષ્ય જન્મ મળવો એ દુર્લભ છે, પણ મળ્યો ને મનુષ્ય જન્મ મળ્યા પછી ત્રણ વસ્તુ મળવી એ પણ ઉત્તમ અને એટલી મહાન ભાગ્યવાન હોય તો એને સોંપડે છે કે એક તો મનુષ્ય જન્મ મળ્યા પછી મુમુક્ષતા પ્રાપ્ત થવી એ દુર્લભ છે. જ્યાં સુધી મુમુક્ષતા પ્રાપ્ત ના થાય ત્યાં સુધી કોઈને જ્ઞાન થાય નહીં. અમારા ખેડૂતો બધા કપાસ વાવવા, ચોમાસાના બધા કપાસ વાયા હતા અને એવા કપાસ સારા, અને એને એટલી બધી કળીઓ આવી, પણ કળી જો ખીલે ને તો એને ફળ આવતું. ખેડૂતને પૂછી જોજો, આજે આટલા બધા ઓબાવ આવ્યા છે ને એને ફૂલ ના આવે તો ફળ આવે. તેમ તમારા એમાં જ્યાં સુધી મુમુક્ષતા ના આવે, હું કોણ હરી કેવા એસી જપતા વાણ, સદગુરુ કો ઢૂંઢત ફિરે તાકો મુમુક્ષુ. મહાપુરુષે કીધેલું છે વિવેક વિચાર ષડ દંપતી મહાપુરુષે આવા જે અંતસ્કરણ તમારું ખીલે નહીં ત્યાં સુધી પરમાત્મામય ન થાય, તમને બીજી કોઈ આ જગતની અંદર મીરાબાઈ એક સુંદર વાક્ય બોલ્યા કે મને આ જગતનું જે કોઈ છે પરમાત્માએ જે કોઈ, પરંતુ મને આ સુખ મને ગમતું નથી. આ બધા રાજમહેલ છે, આટલો વૈભવ છે, મીરાબાઈ અહીંથી જ વૈરાગ્ય થતો.
જ્યાં જતો હાથ જ્યાં જતો હાથ બોધવાનો ફોન
આપણોને તો હજુ સુધી
આવે ને કોક વિચાર.
એમને તો જન્મ્યા ત્યાંય રાત અને વાંય લગ્ન કર્યું તોય રાત, ધનના ઢગોલા ઉપર હતો.